લો કિશનભાઈ, એ કિશન, હાલો ભાઈ,
એટલે એ મેલ તાર ચા Vlog આપણે આગળ રાખો ને આપણે.
I love you. તો કેમ છો મિત્રો? ડાયરા ને રામ રામ. નવા Vlog તમારું સ્વાગત છે. તો આજે હું અને અમારા કિશનભાઈ બંને ગાડી લઈને જાય છે શૂટિંગમાં, એક ભાઈને પરણાવવા. એટલે અમે બે કેમેરામેન છીએ. આજ તમને વિડીયોમાં અને Vlogમાં મેં તમને આજ કીધું, હું પોતે કેમેરામેન છું અને Vlog બનાવું છું. તો Vlogમાં બને રહેજો. જો અમે બે ગાડી લઈને બે ભાઈ નીકળી ગયા, અમે બે ભાઈ જ છીએ અને વરાજાની ગાડી આગળ જતી રહી છે. તો ફટાફટ ભેગી કરી દઈએ. તો Vlogમાં બને, Vlog જોવાની મજા આવશે. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. ચાલો જવા દઈએ ફટાફટ જાનમાં. સવાર સવારમાં હે ને અમે મસ્ત લોકેશન ઉપર પહોંચી ગયા ને સરસ મજાની હે ને ચા લઈ લીધી છે. ચા અમે આ હોટલ લઈને ચા લઈ અને આમાં કિશનભાઈ ચા પીવે અને પાછળ છે ને વરાજાની ગાડી પડી, કારણ કે અમે છે ને વહેલા ચાર વાગ્યાના અમે કેમેરો લઈને શૂટ કરવી છે, નવરા નતા, ચા પીવાનો મેન નતો ને એટલે અત્યારે ગાડી રોકી દીધી ચા પીવા માટે. અમે Vlog તો અત્યારે બનાવવાનું ચાલુ છે. આ ભાઈ રહ્યા ને એને માવો તો જોશે,
બોલ
માવો વગર નહીં હાલે. તો ચલો પેલા છે ને ચા પી લઈ.
બોલ.
વરાજાની ગાડી આવી ગઈ ને અહીંયા ડીજે આવી ગયો ને અમારા કિશનભાઈ રેડી થઈ ગયા છે. તો ચલો ગાડી વરાજાની ઉપડી ગઈ, હવે ડીજે જશે ને હવે અમે નીકળી જાહું. કિશનભાઈ અમાર દીધો સેલ દાંતડે. વરાજાની ગાડી જાય ને એ ગાડીની હવે અમે સાઈડ કાપશું, વરાજાની સાઈડ કાપશે અમારા કિશનભાઈ. એ વરાજાની ગાડીની અમે છે ને સાઈડ કાપશું, પાછળ રહી જઈએ. લોકેશન ઉપર પહોંચી ગયા ને હવે છે ને વરાજાની ગાડીને તૈયાર કરે. જો આ ભાઈ અમારા આગળ એ ફૂલ લગાવે છે, આમાં ઘણા બધા ગુલાબના ફૂલ છે. લો કિશનભાઈ, એ કિશન, હાલો ભાઈ.
એટલે એ મેલ તાર ચા
ફાઇનલી અમે હે ને ગુલાબનું ફૂલ કિશનભાઈ વરાજાની ગાડીમાં એને ઉખાડી લીધું દેવા માટે. પણ હવે કિશનભાઈ કને દેશે નહીં ખબર નહીં. અત્યારે હું કિશનભાઈને દઉં કિશન, આઈ લવ you. તો આ ફૂલ રહ્યું ને જેને જેને લેવું હોય ને કોમેન્ટ કરજો. કિશનભાઈ દેવાનો, મારા તો લગ્ન થઈ ગયા, આ ભાઈના બાકી છે. જો એક હારી સારી છોકરી હોય તો ગોતજો, બરોબર.
એટલે માર
તો ચલો હવે ઘણી બધી ગાડીઓની એન્ટ્રી પાડવાની, તો ચલો ફટાફટ કેમેરો ને એવું કાઢીને આપણે એન્ટ્રી પાડી દઈએ. તો તમે કોમેન્ટ કરી દેજો આ ક્યાંની બજાર છે, આ કયું ગામ છે.
ચલો આ ગામમાં અમે હે જાન લઈને આવ્યા, કહી દીજો બરોબર. મેન લોકેશન ઉપર પહોંચી ગયા. જો વરરાજા આવી ગયા અને સામે છે ઉતારો, તો અમે હે ને કેમેરો કાઢી લીધો ને હવે હે ને Vlog Vlog ઘડીક પછી બનાવશું. હવે હે ને થોડુંક વિડીયોગ્રાફી કરી લઈએ. હાલો મારા કિશનભાઈ આવી ગયા છે. આવતા રહ્યા જાન લઈને ડાયરેક્ટ કિશનભાઈ બી નાસ્તો કરવા માટે. નાસ્તામાં છે અને શું કહેવાય, વણેલા ગાંઠિયા, જલેબી, કોબીનો સંભારો અને આને ચટણી લીલા કલરની.
ગાંઠિયા, સંભારો, નહીં
કિશનભાઈ દેવા માંડ્યા છે અડી ગાડી ખાવા લા મારી હોય. તો ચલો ફટાફટ અમે ખાઈ લેવી અને પછી જવાનું છે ભાઈને પૈણાવા, પછી ભાઈને પૈણાવાનો અને બ્લોગમાં મજા રહેજો, બ્લોગમાં મજા આવશે.
પછી Vlog ચાલુ કરીએ.
તો ફાઇનલી અમે ડાયરેક્ટ છે ને હવે ચોરીમાં આવતા રહ્યા. ચોરીમાં આવીને હવે મંગળ ફેરા ફરવાનું ચાલુ છે વરરાજાને. હવે ચાલુ થવાનું. પાછળ ભાઈ અમારે કિશનભાઈ બેઠા જો, આ કેમેરો છે તો પાછળ અમારે ચોરી. તો હવે છે ને ફેરા ફરવાનું ચાલુ છે. હવે ફેરા ફરે થોડોક વિહામો, ફેરા ફરે પછી આપણે ચાલુ કરી દઈએ. વરરાજા જ હશે. ફાઇનલી હવે વરરાજાને પરણાઈને અમે આવતા રહ્યા મેન કામ કરવા, જો ખાવા માટે. કિશનભાઈ લાગી ગયા છે. જો કિશનભાઈ રહ્યા ને મારા બેટા ચાર ચાર તો પાંચ પાંચ તો રસગુલ્લા બળી ગયા. અમારી જોડે બીજા કેમેરા વાળા છે, અમે કેમેરા વાળા, અને ખાવાનું બધું ખાઈ ગયા પછી Vlog બનાવવાનું યાદ આવ્યું. તો ચલો ખાઈને પછી મળીએ. હાલો ફાઇનલી હવે મેં છે ને ખાઈને આવતા રહ્યા બારે. અમારી ગાડી રહી ને તડકે પડી હતી ને તો હવે છાંયે મૂકી દઉં. જો છાંયે મૂકીને જો આ કેમેરા, અમે હું કેમેરામેન હું પોતે ને જે કોઈ કેમેરામેન કરતા હોય આ કયો કેમેરો હોય એ કોમેન્ટ કરી દો અને આ કયો કેમેરો હોય એ કોમેન્ટ કરી દો. ગાડીના બાયણા ખોલી નાખ્યા કારણ કે બહુ તડકે પડી હતી ને બહુ ગરમ થઈ ગઈ હતી. તો એમ મૂકી છે. કિશનભાઈ અમારા ફોટોગ્રાફર, આ ફોટાનું કરે હું વિડીયોનું કરું. તો ચલો હવે વિદાયનો ટાઈમ થઈ ગયો, વિદાય થશે હવે. ફાઇનલી અમે પહોંચી ગયા ને વરરાજાને પહોંચી ગયા ને હવે જો આ ગણપતિ રમવાનું હે વેટીએ. તો જો અહીંયા કંકુ પલા દીધું હે ગણપતિ દાદે. હવે આવશે કિશનભાઈ વિડીયો ઉતારવા માટે તૈયાર થઈ ગયા અને અમે વિડીયો ઉતારવા માટે તૈયાર થઈ ગયા.
બન્યા રહો અમારી
મોબાઈલ મારું ચાર્જિંગ નહીં એટલે ફટાફટ ચાર્જિંગ મૂકવું પડશે. ચલો.